નમસ્કાર. જૂનાગઢમાં ભવનાથ મહાશિવરાત્રિ મેળાનો ભવ્ય પ્રારંભ થઈ ચૂક્યો છે. આજે જૂનાગઢના પવિત્ર ભવનાથ મંદિર ખાતે મહાશિવરાત્રિની મેળાની શરૂઆત ધ્વજારોહણ સાથે થઈ ગઈ છે. ભવનાથ મંદિરના શિખર પર ભવ્ય ધ્વજ ફરકાવવામાં આવ્યો છે. સાથે જ ત્રણ મુખ્ય અખાડાઓ, જૂના અખાડા, આહવાન અખાડા અને અગ્નિ અખાડામાં પણ ધ્વજારોહણની રસ્મ પૂર્ણ થઈ. આ મેળો અગિયાર ફેબ્રુઆરીથી પંદર ફેબ્રુઆરી સુધી ચાલશે. મહાશિવરાત્રિની મધ્યરાત્રિએ નાગા સાધુઓની ભવ્ય રવેડી નીકળશે. ત્યારબાદ ભવનાથ મહાદેવના કુંડમાં શાહી સ્નાન કરી મેળાની પૂર્ણાહુતિ થશે. આજથી જ ભક્તજનોની ભારે ભીડ ઉમટી રહી છે. ભવનાથ તળેટીમાં મેળાનું સુંદર આયોજન કરવામાં આવ્યું છે. વહીવટીતંત્ર દ્વારા સુરક્ષા, સ્વચ્છતા અને ટ્રાફિકની પૂરતી વ્યવસ્થા કરવામાં આવી છે. આ વખતે મેળામાં ભક્તોની સંખ્યા ખૂબ રહેવાની શક્યતા છે.